નમસ્કાર, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે બનાવીશું નાગપંચમી સ્પેશિયલ એવા તલવટ, જે નાગદાદાને ચડાવવામાં આવતો એક Prasad પણ છે અને આ એક વિસરાતી જનતી વાનગી પણ છે, જે પહેલાં લોકો બહુ જ બનાવતા હતા, જે શરીરના હાડકાં પણ મજબૂત રાખે છે. તો ચાલો આપણે એની સરસ મજાની રેસીપી જોઈ લઈએ. તલવટ બનાવવા માટે મેં અહીંયા તલ લીધેલા છે. તલને સહેજ પણ શેકવાના નથી, તલ અહીંયા કાચા જ છે અને સાથે ગોળ લીધેલો છે. મેં અહીંયા દેશી ગોળનો ઉપયોગ કર્યો છે, તમે સાદો ગોળ પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે તલને મિક્સરમાં ક્રશ કરી દઈશું. તેને અધકચરા ક્રશ કરવાના છે, બહુ ક્રશ કરી દેવાના નથી, તેનું તેલ બહાર ના નીકળે એ પ્રમાણે જ ક્રશ કરવાના છે. તમે જોઈ શકો છો, આ રીતે સરસ રીતે ક્રશ કરી દેવાના છે. હવે આપણે તેના અંદર ગોળ ઉમેરીશું. મેં અહીંયા એક વાટકી જેટલા તલ લીધેલા છે, જે એપ્રોક્સિમેટ 200 ગ્રામ જેટલા છે અને ગોળ મેં અહીંયા 150 ગ્રામ જેટલો લીધેલો છે. જો ગળ્યું વધારે ભાવતું હોય તો તમે લઈ શકો છો. હવે ફરીથી આપણે તેને ક્રશ કરી દઈશું. એ પણ ધીમે ધીમે જ ક્રશ કરવાના છે. તમે જોઈ શકો છો, સરસ રીતે બધું ક્રશ થઈ ગયું છે. હવે આપણે તેને એક પ્લેટના અંદર નીકાળી લઈશું અને પછી તેને સર્વ કરીશું. આ ખાવામાં બહુ સ્વાદિષ્ટ અને શરીરને મજબૂત રાખે છે. તો આ રેસીપી તમે ઘરે જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કેવી બની છે. તો તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ અને હેલ્ધી એવા તલવટ. આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. આવી જ અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી કરીને મારા વિડીયો આપના સુધી પહેલાં પહોંચી જાય. ધન્યવાદ.